મોરબના તહેવારને લઈને વડોદરા શહેર પોલીસ સચ્ય કતલની રાત અને તાજા વિસર્જન માટે પોલીસે તૈયાર કર્યું બંદોબસ્ત પ્લાન પોલીસ કમિશનર રસીમા કોમરે આપી માહિતી બંદોબસ્તમાં વડોદરાના નવ ડીસીપી તેર એસીપી બે હજાર પોલીસકર્મી વડોદરા ભારતી એક ડીસીપી તેર એસીપી પંદર પીઆઈ બંદોબસ્તમાં જોડાશે એક ટીમ રેપિડ એક્શન ફોર્સ અને ચાર ટીમ

નું આયોજન કરવામાં આવ્યું છે શહેરમાં વન નાઇન્ટી સિક્સ તાજીઓ જુદા જુદા વિસ્તારોમાં સ્થાપિત થયેલા છે અને આ તાજીઓને વિસર્જન આવતીકાલે સરસિયાત તલાવ અને અન્ય નો જગ્યાએ થનાર છે આ અંગે શહેર તાજીયા કમિટી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક હોલ્ડર્સ સાથે આપણે ડિટેઇલ્ડમાં બેઠકોનું આયોજન કરીને કરવાની થતી પૂર્વ તૈયારીઓ આપણે કરી છે અને વિસર્જન માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંકલન કરીને એમના સાથે સંકલન કરીને ત્યાં જેટી ઝડપાઓ ઇલ્યુમિનેશન અને અન્ય જરૂરી પરિબળો લોજિસ્ટિક્સ ઓપરેશન સપોર્ટ સિસ્ટમ ને પણ ઊભા કરી છે આજે એને આવતીકાલે યોજનારા કાર્યક્રમ માટે વડોદરા શહેર પોલીસ તરફથી આપના તમામ અધિકારીઓ નો ડીસીપી તેરા એસીપી બે હજાર જેટલા કોન્સ્ટેબલરી बसो सब इंस्पेक्टर इंस्पेक्टर इक्षा अधिकारी आग लेना है पंद्रह कक्षा अधिकारी चार कंपनी एसआरपी ने संवेदनशीलता ने ध्यान रखी अपने एक कंपनी रेपिड एक्शन फोर्स तैनात कर बहार अधिकारी तयार करवामा विल डिटेन्ड प्लॅनिंग मुजब એટલે સમય જનશન પોઈન્ટ કુશિંગ સ્ક્વેર ફિક્સ્ડ પોઈન્ટ ધાબા અને ડી પોઈન્ટ્સ આ બધા બંદોબસ્ત વ્યવસ્થિત રીતે ગોઠવી દેવામાં આવે છે તે ઉપરાંત આપણે કન્ટેન્જન્સી પ્લાનનો ભાગ રૂપે આપણે वरुण वज्र एंटी राईट ટીમ આપણ તનાત્રશે અને સરસિયા તળાવ ખાતે ફાયર સર્વિસિસના સાથે સાથ एसटीआरएफના एक प्लेटून पण तैनात રહેશે જેથી કરીને કોઈ એપિસોડ્સ ઓફ ડrowning એ એક્સિડન્ટ કેપિટાલિટીસ માં કેસા ન બને તે માટે નિશનાત રવે સાથે ત્યાં तैनात કરવામાં આવી રહ્યું છે સમગ્રタイヤ процеશન દરમિયાન ટ્રાફિક ને કોઈ નડતર રૂપ ના બને નાગરિકો ને અસુવિધા ના થાય તે માટે આપણે ટ્રાફિક ડાયવર્શન પ્લાન પણ જાહેરાત કરી પ્રાઇવેટરી ઓર્ડર જારી કરી છે તો मार्ग पर आता ये निर्बित विस्तारों को पसार न थाय वाहनों लावा प्रयास न करे ते नगरजनों ने अपना विनंती तमाम बंदोबस्त व्यवस्था दरमियान कोईपण इमरजेंसी कोई अकस्मातना के हेल्थ इमरजेंसी ना किस्सा बने नागरिकों डायल हंड्रेड डायल वन वन टू मध्यम से अपना संपर्क करी सकते તો અપને એમ્બ્યુલન્સ કે અન્ય ઇમરજન્સી સર્વિસસના રિસ્પોન્સ માટે પોલીસ મદદરૂપ થઈને આવા ઇમરજન્સીને પહોંચી વળવા માટે પણ શેર પોલીસ પ્રયાસ કરશે તો આવતીકાલે યોજના આ કાર્યક્રમમાં આયોજકો દ્વારા ને ચાર દરવાજાઓ છે ઓલ્ડ સિટી વિકલ્પ છે તો ડીજે નો ઉપયોગ નહીં કરવા માટે આપણા એમના સાથે સમાધ થી परसुएशन ती कम्युनिकेशन ती अपनाने ने लिदू छे अने કેટલાક आयोजકો સ્વયંબુ જારાત જારાત પણ કરી છે આ વિસ્તારમાં અપના પ્રયાસ રહેશે કે જે હેરીટેજ સ્ટ્રક્ચર ને કોઈ પાંદો આવે એવા કે સૌ ના બને શાંતિ થી આ વિસ્તારમાં talla procession પસાર થાય તે માટે સ્થાનિક પોલીસ અન્ય आयोजक નિશંકળરો સાથે સંકલન કરીને આયોજન કરીને આયોજન કરી माने विश्वास छे કે આજનાના આવતિકાલી યોજના રા કાર્યક્રમ જો સ્ટેકહોલ્ડરના પાર્ટિસિપેશન આ જેતના સાહસકારને સંકલન અને શહેરજનોના સરકારથી પ્રોત્સાહથી આ આખો કાર્યક્રમ એક શાંતિપૂર્ણ માહોલમાં संपन्न થશે થેન્ક યુ